તો મિત્રો, જો કોઈ પરણી સ્ત્રી નાહ્યા વગર આ ત્રણ કામ કરે છે તો એનો પતિ છે એ હંમેશા દેવામાં ડૂબેલો રહેશે. નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે મહાદેવજીની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. તો મિત્રો, એકવાર માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું કે હે પ્રભુ, હું એ જાણવા માગું છું કે કયા લોકો આખી જિંદગી દેવામાં ડૂબેલા રહે છે, પછી તે ભલે કોઈ પણ ઉપાય કરી લે પણ તે ક્યારેય દેવામાંથી બહાર નીકળી શકતા નથી. પછી ભગવાન શિવ કહે છે, હે પાર્વતીજી, હું તમને તમારા પ્રશ્નનો ઉત્તર દેતા પહેલાં હું તમને એક નાની એવી કથા સંભળાવવા જઈ રહ્યો છું. પછી તમને આ કથાના માધ્યમથી આના ઉત્તર મળી જશે. જે મહિલાઓ નાહ્યા વગર આ ત્રણ કામ કરે છે તો તેનો પતિ છે એ જીવનભર દેવામાં ડૂબેલો રહે છે અને એ ઘરમાં ક્યારે પણ લક્ષ્મીનો વાસ થતો રહેતો નથી અને લક્ષ્મીજી તે ઘરમાં ક્યારે નથી આવતા. પછી માતા પાર્વતી કહે છે, ઠીક છે પ્રભુ, તમે આ કથામાં આગળ વધો, હું તમારી કથાને ધ્યાનથી સાંભળીશ. ભગવાન શિવ કહે છે, હે પાર્વતીજી, એક નગરમાં એક રાજા રહેતો હતો. એ પોતાનું રાજપાટ છે એ પૂરા મનથી સંભાળતો હતો. એ રાજા છે ત્યાં ત્યાગદાન અને બધા જ ગુણોથી સંપૂર્ણ હતો. હજી તે રાજાના લગ્ન ન થયા હતા, પણ એક સુંદર રાજકુમારી સાથે તે રાજાના લગ્ન નક્કી થઈ ગયા હતા. ત્યાં એકવાર તે રાજાના દરબારમાં એક સાધારણ વેશભૂષાવાળા એક આદમીને પકડીને રાજાના સૈનિકો દરબારમાં લાવ્યા. તે રાતમાં બહુ વધારે ધનની સાથે કંઈક જઈ રહ્યો હતો. તેની વેશભૂષા જોઈને એવું લાગતું ન હતું કે તે આ બધા ધનનો માલિક હોય, એટલા માટે તે બધા સિપાહીઓ અને એવું લાગ્યું કે તે આદમી ચોર હશે અને તે ચોરી કરીને આ બધું ધન લાવ્યો હશે, આટલા માટે તે ભાગવાની કોશિશ કરતો હશે. એમાં તે રાજાના સિપાહીઓએ તે આદમીને પકડી લીધો હતો અને તે રાજાની સામે હાજર કર્યો. પછી રાજાએ જ્યારે તે આદમીનો પરિચય પૂછ્યો અને એવું જાણવાનું કીધું કે આ ધન એની પાસે ક્યાંથી આવ્યું અને કેવી રીતે આવ્યું, તો તે આદમી જાણવા લાગ્યો કે કે તે પોતે જ એક ધાન્ય સ્ત્રીનો નોકર છે.
અને તે સ્ત્રી તેને આ બધું ધન આપેલું છે. તો હવે તે રાજાની જીજાસા વધી ગઈ હતી. તો તે રાજાએ આદમીને એવું કીધું કે તું મને સૌપ્રથમ એ જણાવ કે તે સ્ત્રી તને આટલું ધન શા માટે આપ્યું, આની પાછળનું કારણ શું છે? તો તે તું રાજાની વાત સાંભળીને તે આદમીએ એવું કહેવા લાગ્યો કે એમાં એવું છે કે તે સ્ત્રીની મારી સાથે કંઈક અલગ જ સંબંધો છે અને તે મને તેના પતિની હત્યા કરીને મળવા આવશે અને અમે બંને આ બધું ધન લઈને કંઈક દૂર જતા રહીશું અને બંને સાથે સારું જીવન જીવીશું. અને આવું વિચારીને તેને મને આટલું બધું ધન આપીને શહેરની બહાર રાહ જોવા માટે કીધું છે. તો તે રાજાએ તે માણસને પારખવા માટે રાજાએ પોતાના સૈનિકોને સત્ય જણાવવા માટે તે સ્ત્રીના પતિ સાથે મોકલ્યા. પછી તે બધા સિપાહીઓએ રાજા પાસે આવીને તેને એવી ખબર આપી કે સ્ત્રીને આ નોકરને તમે પકડી લીધો છે અને તેને ખબર પહેલેથી જ પડી ગઈ છે. હવે તે એવું કહે છે કે લૂંટારાઓએ અને બધું જ ધન લૂંટી લીધું છે અને તેના પતિની હત્યા કરીને ભાગી ગયા છે અને હવે તે તેના પતિને અગ્નિ સંસ્કાર માટે તૈયાર થઈ ગઈ છે અને તે પોતાને પવિત્રતા સાબિત કરવા માટે સતી થવાની યોજના બનાવી રહી છે. પછી જેવી સવાર થઈ ત્યારે રાજાએ તે આદમી અને સિપાહીઓને સાથે લઈને તે સ્ત્રીના ઘરે પહોંચી જાય છે. પછી રાજાએ ત્યાં પહોંચીને જે દ્રશ્ય જોયું તે જોઈને રાજા અચાનક ચોંકી જાય છે, કારણ કે તે સ્ત્રી છે પોતાના પતિની ચિતા ઉપર બેસી ગઈ હતી અને તે બંનેના અગ્નિ સંસ્કાર થવાના હતા. તો ત્યાં અચાનક જ રાજાએ તે ચિતાને અગ્નિ દેવાવાળા માણસને ઝડપથી રોકી લીધો. પછી તે સ્ત્રીને ચિતા ઉપરથી નીચે ઉતારવા માટે કહ્યું. પછી તે રાજાએ તે સ્ત્રીનું બધું જ ધન દેખાડ્યું અને તેની સામે આ નોકરને હાજર કર્યો. પછી તે રાજાએ સ્ત્રીને કીધું કે મને તારી બધી જ હકીકત ખબર પડી ગઈ છે. હવે તું પોતાના પત્નીનો ધર્મનો ત્યાગ કરી દે અને રાજભોગ લેવા માટે તૈયાર થઈ જા. તો અચાનક તે સ્ત્રી રાજાની વાત સાંભળીને થોડીક વાર તો ડરવા લાગી, પણ તે થોડીવાર પછી એવું બોલી કે હે રાજન, તમે મારા ચરિત્ર ઉપર આંગળી ઉઠાવતા પહેલાં તમારે તમારી રાણીના ખબર પૂછવા જોઈએ કે જે કાલે જે કોઈની સાથે લગ્ન કરીને તે મહેલમાં આવી છે. અને પછી આટલું બોલીને તે ચરિત્રહીન સ્ત્રી હતી તે એકદમ કૂદીને તે તેના પતિની ચિતા ઉપર બેસી ગઈ, આગ લગાવીને તે સતી થઈ ગઈ.
કાંઈ કોઈ પણ કરે ત્યાં સુધીમાં તે સ્ત્રી બળીને રાખ થઈ ગઈ. પછી રાજાએ તે સિપાહીઓની સાથે પાછા પોતાના મહેલમાં આવી ગયા. પણ તે સ્ત્રી રાજાને હજુ તે સ્ત્રીના અંતિમ શબ્દો હજુ તેની સતાવી રહ્યા હતા, કારણ કે તે સ્ત્રીએ રાજાને એવું કીધું હતું કે હે રાજા, તું મારી ચરિત્ર ઉપર આંગળી ઉઠાવે છે, એના પહેલાં તું તારી રાણીની ખબર પૂછી લે. આ શબ્દો રાજાના મનમાં ખૂંચી રહ્યા હતા. આ અંતિમ શબ્દોને વિચારી રાજાએ હવે તેની નાની રાણીની ઉપર હવે નજર રાખવાનું શરૂ કરી દીધું હતું. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતીજી, અહીંયા તો રાજાએ પોતાની રાણી ઉપર નજર રાખવાનું શરૂ કરી દીધું હતું, ત્યાં અચાનક રાજાના મહેલ ઉપર દુશ્મનોએ હુમલો કરી દીધો હતો અને તે રાજાનો બધો જ ખજાનો લૂંટીને જતા રહ્યા હતા. કે આનાથી રાજા છે એ રાજા સાવ કંગાળ થઈ ગયો હતો અને હવે તે એક એક પૈસા માટે આજુબાજુ ભટકવા લાગ્યો અને પછી બીજી રાજાઓની પાસે ઉછીના પૈસા લઈને પોતાનું ગુજરાન ચલાવવા લાગ્યો. આ બાજુ રાજા છે એ રાણીને લઈ બહુ ચિંતામાં હતો કે તેની રાણી રાતમાં ક્યાં જતી હશે. આ બધું વિચારીને રાજા છે તેના મહેલની અને તેના બધા જ લોકોની દેખભાળ પણ કરી શકતો ન હતો અને તે દિવસે રાતે તેની રાણી વિશે વિચારતો હતો. મિત્રો, ભગવાન શિવ કહે છે કે હે પાર્વતીજી, આ રાતે રાણી છે એ રાજાને સૂતા જોઈને ઉઠી અને પાછળના દરવાજેથી મહેલની બહાર નીકળી ગઈ. ત્યાં અચાનક રાજા પણ છુપી રીતે જાગીને તે રાણીનો પીછો કરવા લાગ્યો. પછી તે રાણી છે તે થોડુંક ચાલી અને એક સાધુ પાસે પહોંચી ગઈ. ત્યાં સાધુએ તે રાણીને જોઈ તો તે સાધુ પણ ઊભા થઈ ગયા હતા અને તે રાણીને લઈ ત્યાં એક બાજુના ઝૂંપડામાં તે બંને જતા રહ્યા. અને પછી તે રાજાએ ઝૂંપડીમાં જઈને જોયું તો જોઈને રાજા ચોંકી ગયા. આ વસ્તુ તેનાથી સહન થઈ શકી નહીં, કારણ કે તે રાણી છે એ નિર્વસ્ત્ર બનીને તે સાધુને આલિંગન આપવા લાગી હતી અને તે બંને પતિ પત્નીની જેમ પોતાની બધી મર્યાદાઓ ઓગળી લીધી હતી. આ બધી વસ્તુ જોઈને તે રાજાથી આ વસ્તુ સહન ન થઈ શકી, કારણ કે તે રાજા એવું વિચારવા લાગ્યો કે મેં મારી રાણીને આટલી બધી સાચવી, મેં તેને આટલો પ્રેમ આપ્યો, પણ તેમ છતાં તે મારી બનીને ના રહી શકી અને તે મને વિશ્વાસઘાત આપીને આ સાધુ સાથે આવું કુકર્મ કરી રહી છે. હવે તે રાજાને બહુ જ ક્રોધ આવવા લાગ્યો અને તે રાજાએ અચાનક તે ઝૂંપડીમાં જઈને સાધુને અને તે રાણીને મારી નાખ્યા.
પછી આવી રીતે રાજાએ રાણીને અને સાધુને મારી પછી પોતાના મહેલમાં પાછો આવ્યો તો તે કંઈક અલગ જ વસ્તુ જોઈને ચોંકી જાય છે. રાજા તેના મહેલમાં જોવે છે તો તેના મહેલ ઉપર પહેલેથી જ દુશ્મનો ઊભેલા હતા અને તે રાજા ઉપર બધા દુશ્મનો આક્રમણ કરી દે છે અને તે રાજા છે કોઈ પણ રીતે પોતાનો જીવ બચાવીને જંગલમાં ભાગી જાય છે. આવી રીતે રાજાના બહાર જવાથી તે દુશ્મન છે તેના રાજમાં કબજો કરી લે છે. પછી હવે તે રાજા એટલો બધો કંગાળ થઈ જાય છે કે તેને પહેરવા માટે તેની પાસે એક પણ કપડું બચ્યું ન હતું. ત્યાં અચાનક તેની મુલાકાત છે એ જંગલમાં એક સાધુની સાથે થઈ જાય છે. તે સાધુ છે એ કોઈ બીજું નહીં પણ તે સાક્ષાત ભગવાન વિષ્ણુ છે કે જે લક્ષ્મીજીની સાથે ભ્રમણ કરવા માટે જઈ રહ્યા હતા. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે પાર્વતીજી, હવે તમે વિચારી રહ્યા હશો કે તે રાજાની મુલાકાત તે ભગવાન વિષ્ણુ સાથે શા માટે થઈ? તો હું તમને જણાવવા માગું છું કે તે રાજાએ એ બધી દયાળુ હતો અને સારા સ્વભાવનો હતો. તે ક્યારે કોઈનું ખોટું વિચારતો ન હતો. તેને પોતાના બધા જન્મમાં સારા કામ કર્યા છે. બસ આટલા માટે ભગવાન વિષ્ણુ સાધુના રૂપમાં તેની સામે પ્રગટ થયા. પછી તે રાજા છે એ ભગવાન વિષ્ણુને જોઈને તેના ચરણોમાં પડી જાય છે અને તેને એવું કહેવા લાગે છે કે મહારાજ, મને આ વસ્તુ સમજાતી નથી કે મારા દિવસો આટલા બધા સારા હતા અને મારી પાસે આટલું બધું ધન હતું અને હું એક રાજા હતો, પણ ખબર નહીં મારી સાથે આ બધું શું થઈ રહ્યું છે. હું સાવ કંગાળ બની ગયો છું. જ્યારે મારા લગ્ન થયા ત્યારથી મારી સાથે બીજા બે રાજાઓનું વધારે દેવું થઈ ગયું છે અને અત્યારે મારું આખું રાજ્ય પણ જતું રહ્યું છે અને મારી રાણી પણ મને દગો આપીને જતી રહી છે. તો પ્રભુજી, હું એ જાણવા માગું છું કે મારી સાથે આવું શા માટે થઈ રહ્યું છે? મેં તો કોઈનું કાંઈ ખરાબ કર્યું નથી અને મેં કોઈનું ખરાબ વિચાર્યું પણ નથી. હું શા માટે મારા દરબારના લોકોની સેવા કરતો આવ્યો છું? મેં ભૂખ્યા રોટલા જમાડ્યા છે. આ રીતે મેં હંમેશા સત્કર્મો જ કર્યા છે. તો ભગવાન વિષ્ણુ કહે છે, હે રાજન, આમાં વાંક તારો નથી. તારા સારા કર્મોના લીધે જ તને આ રાજપાટનું સિંહાસન મળ્યું હતું. પણ તે જ્યારથી લગ્ન કર્યા અને જ્યારથી રાણી તારા ઘરમાં આવી અને ત્યારથી તે રાણી છે તે રોજ નાહ્યા વગર ત્રણ કામ કરતી હતી અને તે અત્યાર સુધી પણ નાહ્યા વગર જ આ ત્રણ કામ કરતી રહી. તું હંમેશા ધ્યાન રાખજે કે જે સ્ત્રી નાહ્યા વગર આ ત્રણ કામ કરે છે એનો પતિ છે એ ભલે ગમે તેટલો સત્યવાન રસ્તા ઉપર ચાલવાવાળો કેમ ન હોય, પણ તેમ છતાં કોઈના કોઈ દોષ જરૂર લાગી જાય છે અને તે આખું જીવન છે એ દેવામાં જ ડૂબેલો રહે છે. તો હવે હું તમને જણાવું છું કે આ ત્રણ કામ કયા છે કે જે સ્ત્રીઓ નાહ્યા વગર ક્યારે પણ કરવા ન જોઈએ અને તારી રાણી છે એ નાહ્યા વગર જ આ ત્રણ કામ કરે છે, જેના લીધે તું આજ લેણામાં ડૂબી ગયો છું અને તારું બનાવેલું ઘર આટલો સારો મહેલ હતો એ જતો રહ્યો છે. તો મિત્રો, ભગવાન વિષ્ણુ કહે છે કે હે રાજન, પહેલું કામ તો એ છે કે જે સ્ત્રીઓ નાહ્યા વગર ક્યારે પણ આ ત્રણ કામ ના કરવા જોઈએ. સ્ત્રીઓએ નાહ્યા વગર ક્યારે પણ પોતાના સેંધામાં સિંદૂર ન પૂરવું જોઈએ, કારણ કે મિત્રો, VastuShastra મુજબ સિંદૂરને લઈને પણ કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. તેને જુઓ તો મોટું નુકસાન થઈ શકે છે. પરિણીત મહિલાઓ માટે આ નિયમને ધ્યાનમાં રાખવો જરૂરી છે. હિન્દુ ધર્મમાં પરિણીત મહિલાઓના શૃંગારમાં સિંદૂરનું ખાસ મહત્વ છે. માત્ર સેંધામાં સિંદૂરનું ખાસ મહત્વ છે. માંગમાં સિંદૂર ભરવા માત્રથી જ પતિની ઉંમર લાંબી થતી હોય છે. પણ વાસ્તુઓમાં કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. હિન્દુ ધર્મમાં સિંદૂરનું ખાસ મહત્વ છે. સેંધામાં સિંદૂર પતિની દીર્ઘાયુ માટે ભરાય છે. માન્યતા છે કે સેંધામાં સિંદૂર ભરવાથી પતિની ઉપર આવતા સંકટોને ટાળી શકાય છે અને તે દેવામાં ડૂબતો નથી. એવું માનવામાં આવે છે કે પરિણીત મહિલાઓએ સેંધાની વચ્ચે સિંદૂર લગાવવું જોઈએ. તેમની બીજી મહિલાનું સિંદૂર ક્યારે પણ સેંધામાં ન ભરવું જોઈએ. તમે આવું કરો છો તો તેનાથી પતિને આર્થિક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. કોઈ બીજાનું સિંદૂર તમારી માંગમાં લગાવેલું અશુભ ગણાય છે. હંમેશા મહિલાઓને જોયું કે સવારે સ્નાન કર્યા પહેલાં તે શૃંગાર કરે છે, આંખમાં કાજળ લગાવે છે, બંગડીઓ પહેરે છે અને નાહ્યા વગર જ ચાંદલો અને સિંદૂર લગાવે છે. પણ સિંદૂર લગાવતા સમયે આ વાતની કાળજી રાખવી કે નાહ્યા પહેલાં ભૂલીને પણ સિંદૂર ન લગાવો. આવું કરવાથી ઘરની સુખ શાંતિ જતી રહે છે અને વ્યક્તિના મનમાં ઘણા ખરાબ વિચારો આવવા લાગે છે. ધોયા પછી જ માંગમાં સિંદૂર ભરવું જોઈએ. બીજું કામ એ છે કે જ્યારે પોતાનો પતિ છે એ પરદેશમાં હોય તો તે પત્નીને ક્યારે પણ પોતાના પતિ વગર શૃંગાર ન કરવો જોઈએ. એની સાથે જ ત્રીજું કામ એ છે કે સ્ત્રીઓએ હંમેશા તેના પતિવ્રતા ધર્મનું પાલન કરવું જોઈએ. જે સ્ત્રી છે પતિવ્રતા ધર્મનું પાલન નથી કરતી તો તે ચિત્રહીન થઈ જાય છે. તે સ્ત્રીના ઘરમાં લક્ષ્મીનો વાસ નથી રહેતો. તેમજ એક પરણી સ્ત્રીએ પોતાના બેડ ઉપર ક્યારે જમણી બાજુ ન સૂવું જોઈએ. તેમજ VastuShastra અનુસાર બેડરૂમ પર સાચી દિશામાં હોવો જોઈએ.
અને જો બેડરૂમ પર ઉપર પત્ની જમણી બાજુ સૂવે છે તો ઘરમાં નકારાત્મક ઉર્જા વધવા લાગે છે અને પતિ પત્નીના જીવનમાં સુખ સમૃદ્ધિ દૂર થઈ જાય છે. આવું થવાને કારણે પરિવારના સભ્યો વચ્ચે ઝઘડા પણ થવા લાગે છે. આથી VastuShastra જણાવે છે કે રૂમમાં બેડ ઉપર પત્નીએ હંમેશા ડાબી બાજુ સૂવું જોઈએ. તો મિત્રો, આવી રીતે સ્ત્રીઓ છે એ નાહ્યા વગર જો આ ત્રણ કામો કરે છે તો તેનો પતિ આખું જીવન લેણામાં ડૂબેલો રહે છે. અને આજુબાજુ ભગવાન વિષ્ણુ તે રાજનને કહે છે, આ વસ્તુ પણ તારી સાથે થઈ રહી હતી. તારી રાણી છે એ હંમેશા નાહ્યા વગર જ સિંદૂર લગાવતી હતી અને જ્યારે પણ તું બહાર જતો હતો ત્યારે તે બહુ જ શૃંગાર કરતી હતી અને પછી તેને પછી બહુ જ મોટી ચિત્રહીન પણ હતી અને તે તેના પલંગ ઉપર જમણી બાજુ જ સૂતી હતી. આથી તારે આવી હાલતનો સામનો કરવો પડ્યો છે. પછી આટલું બોલીને ભગવાન વિષ્ણુ અને તે લક્ષ્મીજી આગળ જતા રહ્યા. હવે આ બાજુ તે રાજાને માનસિક શાંતિ સાફ જતી રહી હતી. તે હવે દુઃખી રહેવા લાગ્યો હતો. હવે આ શારીરિક સુખોથી તેનું મન સાવ ઉડી ગયું હતું. હવે સંસારિક દુઃખોથી તેનું મન પણ હવે સાફ ઉડી ગયું હતું. હવે તેના મનમાં વૈરાગ્યની ભાવના આવવા લાગી. એવું લાગતું હતું કે તેના ધર્મમાં કાર્યમાં જરૂર કોઈ ખોટ રહી હશે, જેના લીધે ભગવાને તેને પોતાની રાણીનો વિશ્વાસઘાત બતાવીને આવી રીતે સજા આપી. પછી તે રાજા જ્યારે તે સમુદ્ર પાસે પહોંચ્યો, પછી ત્યાં જઈને તે રાજાને જે એ સમુદ્ર દેવતાની તપસ્યા કરવા લાગ્યો. અને પછી જ્યારે તે સમુદ્ર દેવતાએ તે રાજાને જ્યારે દર્શન આપ્યા તો તે રાજાએ સમુદ્ર દેવતાને એક પ્રાર્થના કરી કે હે સમુદ્ર દેવતા, હું તમારા તટ પર ઉપર તપસ્યા કરવા માગું છું. એ વસ્તુ ઈચ્છું છું કે મારી સાધના છે એ વિઘ્ન પૂર્ણ થઈ જાય અને મને તમે આશીર્વાદ આપજો. આટલા માટે મારી આ સાધના છે એ નિર્વિઘ્ન પૂર્ણ થાય, બસ આવા જ મને આશીર્વાદ આપો. ત્યારે તે સમુદ્ર દેવતાએ તે રાજાની તપસ્યા કરવાની આજ્ઞા આપી અને વર્ષો પછી તપસ્યા કર્યા પછી રાજાને પાછો તે રાજસિંહાસનની પ્રાપ્તિ થઈ. તો મિત્રો, એક પરણી સ્ત્રી ક્યારે નાહ્યા વગર ક્યારે આ વિડીયોમાં જણાવેલ કાર્યો કરવા જોઈએ નહીં અને જો કોઈ આ ભૂલ કરશે તો તેનો પતિ કંગાળ બની જશે અને તે હંમેશા દેવામાં ડૂબેલો રહેશે. તે ક્યારે પણ ધનવાન નહીં બની શકે.
તો મિત્રો, ભૂલથી પણ આવી ભૂલ ન થાય તેનું જરૂર ધ્યાન રાખજો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. તમારા જીવનમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે એવી શુભેચ્છા. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.